નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત માહિતી ચેનલમાં સૌ ખેડૂત મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આપણે આજે એક મહત્ત્વની વાત કરવાની છે, જે સ્ટ્રેપ્ટોસાયક્લિનની પડીઓ આવે છે. તો ઘણા બધા ખેડૂત મિત્રો આ પડી વાપરતા હશે, પણ તેનો શું ઉપયોગ છે, શું કામ કરે છે એ ખબર હોતી નથી. ઘણા બધા ખેડૂત મિત્રો કહેતા કે એન્ટીબાયોટિક છે, વાયરસમાં કામ કરે, ફૂગમાં કામ કરે, પણ આપણે જોઈશું આજે એની સંપૂર્ણ માહિતી. જો તો જે ખેડૂત મિત્રો ચેનલ ઉપર નવા હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરી દે, જેથી કરીને આપણે જે દરરોજ બરોજ રોજ બરોજ માહિતી મૂકીએ એ તમારા સુધી પહોંચી રહે. તો મિત્રો, આજે સ્ટ્રેપ્ટોસાયક્લિનની વાત કરશું, જેમાં ઘણી બધી કંપની આ બનાવે છે. જે સ્ટ્રેપ્ટોસાયક્લિન છે એ કોઈ પણ પાકમાં રિએક્શન માટે ઉપયોગ કરવામાં આવે છે, જેમાં ટેમ્પરેચર વધારે ઓછું હોય અથવા કોઈ દવાનું રિએક્શન આવ્યું હોય, તો કોઈ પણ પાક હોય જેમાં સેન્સિટિવ પાક હોય, અમુક જીરા જેવા છે, એ બધા મરચી છે, એ સેન્સિટિવ પાકમાં તાપ ટેમ્પરેચરના હિસાબે અથવા દવાનું કોઈ રિએક્શન આવે તો એમાં આ એન્ટીબાયોટિક છે, જે એન્ટીબાયોટિક આવે છે એ દવાનો ઉપયોગ કરવામાં આવે છે. જે બેક્ટેરિયા જે ખાસ કરીને ફંગીસાઇડ સાથે મિક્સ કરીને તમે એનો સ્પ્રે કરો તો સારું એવું રિઝલ્ટ તમને જોવા મળતું હોય છે. ત્યારબાદ મિત્રો આગળ જોઈશું તો આ સ્ટ્રેપ્ટોસાયક્લિન એ ખાસ કરીને કોઈપણ પાકમાં તમે ઉપયોગ કરી શકો છો, જે કોઈ પણ પાકમાં જંતુનાશક કે ફૂગનાશક સાથે સ્પ્રે કરી શકાય છે. જેનો વહેલી તકે સ્પ્રે કરેલો હોય તો ફૂગનાશક રોગો સામે ખૂબ જ ફાયદાકારક છે. જે આ એક એન્ટીબાયોટિક છે જે ફૂગનાશક સાથે અને જંતુનાશક સાથે મિક્સ કરી શકાય છે, કોઈ પણ દવા સાથે મિક્સ કરી શકાય છે. અને કોઈ પણ પાકમાં તમે આનો વહેલો સ્પ્રે કરેલો હોય તો એ એક એન્ટીબાયોટિક છે જે રસી જેવું કામ કરે છે. જે તમને વહેલો સ્પ્રે કરેલો હોય તો ખાસ કરીને જે ફૂગ લાગે છે તો એ ફૂગ લાગવામાં ખૂબ જ ફાયદાકારક થાય છે, જે ફૂગ લાગતી નથી જેનો વહેલી તકે સ્પ્રે કર્યો હોય. જેમાં જીરા જેવા પાકમાં ચરમો સુકારો આવતો હોય તો એન્ટીબાયોટિક એન્ટીબાયોટિક આ જે છે સ્ટ્રેપ્ટોસાયક્લિનની પડી, તો એનો વહેલેથી જ સ્પ્રે કરેલો હોય તો એ તમને ખૂબ જ ઉપયોગી હોય છે. જે ઘણી બધી કંપનીના આવે છે, એમાં ખાસ કરીને જે હિન્દુસ્તાન એન્ટીબાયોટિક લિમિટેડ છે, જે બ્રાન્ડ છે, જેનું રિઝલ્ટ ખૂબ જ સારું છે. એ સિવાય માર્કેટમાં અત્યારે ઘણી બધી કંપની બનાવે છે. તો સારી કોઈ કંપનીનું તમે જે જે કંપનીની બધી પ્રોડક્ટ સારી આવતી હોય એનો ત્રણ પડી પર એકરે એનો ડોઝ છે. એમાં ટેકનિકલની વાત કરશું તો સ્ટ્રેપ્ટોમાઇસિન સલ્ફેટ નેવું ટકા અને ટેટ્રાસાયક્લિન હાઇડ્રોક્લોરાઇડ દસ ટકા આ ટેકનિકલ એમાં આવે છે. તો મિત્રો, એને કોઈ પણ ફર્ટિલાઇઝર સાથે પણ મિક્સ કરીને સ્પ્રે કરી શકાય છે. તો આ રીતની આની આજની માહિતી હતી. ખાસ કરીને વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો અને આવા જ વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ઓકે મિત્રો, thank you.